ફરાળમાં કંઈક ચટપટું અને અલગ જ શાક ખાવું છે તો આ શાક જરૂરથી ટ્રાય કરજો અને સાથે સૂકી ભાજી તો ખરી જ, જેના વગર ફરાળ તો અધૂરું જ છે. અને સાથે એકદમ જ ટેસ્ટી એવું રાયતું કે આજ પહેલાં તમે ક્યારેય નહીં ટ્રાય કર્યું હોય. અને એવા ફરાળી પરોઠા કે બન્યાના કેટલી કલાકો પછી પણ આટલા જ સોફ્ટ રહેશે. અને આ બધી જ વસ્તુઓ બનાવવામાં વધારે ટાઈમ પણ નહીં લાગે. અને તે કેવી રીતે? આજની આપણી આ ફરાળી થાળી એવી છે કે ઓછી મહેનતમાં અને ઓછી તૈયારીમાં જ આપણે આ બધી જ વાનગીઓ બનાવી લઈશું.
તો એક જ તૈયારી સાથે 2થી 3 વાનગીઓ બની જશે. તેના માટે આપણે અહીંયા 7થી 8 બટેટાને બાફી લઈશું અને તેને ઠંડા કરી લઈશું. તો આગળ હું તમને કહીશ કે કઈ વાનગીમાં કેટલા બટેટા આપણે વાપરવાના છે. તો સૌથી પહેલા તો આપણે પરોઠાનો લોટ તૈયાર કરી લઈએ.
તો આ પરોઠા એકદમ જ નરમ બનશે અને જરા પણ ચવળ નથી બનવાના.
તો એકદમ જ પરફેક્ટ રાજગરાના પરોઠા બનાવવા માટે અહીંયા લઈ લઈશું 1 કપ રાજગરાનો લોટ. રાજગરાના લોટ એકદમ થોડોક આવો છૂટો છૂટો કકરો હોય છે, એટલે તેમાં બાઇન્ડિંગ નથી હોતું. એટલે પરોઠામાં બાઇન્ડિંગ આવે તેના માટે આપણે અહીંયા આમાં એક બાફેલું બટેટું નાખશું. તો તમારે એ ખાસ ધ્યાન રાખવાનું કે એને આવી રીતે આપણે ખમણીને જ ઉમેરવાનું છે. ઘરમાં તમારી પાસે કોઈ પણ ખમણી હોય તેનાથી આને આવી રીતે ખમણી લઈશું. જો તમે તેને મેશ કરીને નાખશો તો બટેટાના એમાં થોડા કટકા રહી જશે અને પછી પરોઠા વણવામાં પણ એ આવશે. તો ઉપર જે આવી રીતે થોડા બટેટાના કટકા રહે તેને પણ આપણે આ રીતે એકદમ જ મેશ કરી દઈશું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં આખું જીરું ઉમેર્યું છે અડધી ચમચી, અને થોડાક લીલા ધાણા પણ ઉમેર્યા છે. તો હવે આપણે પહેલાં આ બધી જ વસ્તુઓને એકદમ સરસ મિક્સ કરી લઈશું. બટેટા બાફેલા છે, એનું મોઇશ્ચર હોય, પાણીનો ભાગ હોય બટેટામાં, એટલે ઘણી વખત એનાથી જ લોટ બંધાઈ જતો હોય છે. એટલે આપણે આવી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે આજે બટેટાનું શાક બનાવવાના છીએ અને એની સાથે આપણે આ પરોઠા ખાવાના છીએ, એટલે જ આમાં બીજા કોઈ પણ મસાલા નથી નાખ્યા. જો તમારે આ પરોઠાને દહીં કે રાયતા સાથે એન્જોય કરવા છે અને શાક નથી બનાવવું, તો પછી તમે આમાં આદુ મરચાંની પેસ્ટ, અધકચરા વાટેલા મરી પણ ઉમેરી શકો છો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણે આમાં ટીપું પણ પાણી નથી ઉમેર્યું. હવે આ રાજગરો છે થોડો કકરો હોય છે અને એટલે તેને થોડોક રેસ્ટ પણ આપવો પડશે, જેથી કરીને તે ફૂલાઈ જાય અને આપણો લોટ છે એ એકદમ જ સરસ સોફ્ટ થઈ જાય. આમાં આપણે જરાક જ તેલ ઉપરથી નાખીશું. આપણે આમાં અંદર મોણ નથી નાખ્યું, એટલે આપણે આમાં ઉપરથી જ આવી રીતે થોડુંક તેલ ઉમેરી આને સરસ સ્મૂથ કરી લઈશું. આ લોટને આપણે રેસ્ટ કરવા માટે મૂકી દઈએ 10 મિનિટ સુધી.
તો ચલો હવે બીજી તૈયારીઓ પણ કરી લઈએ. તો અહીંયા મેં લગભગ 2 કપ જેટલું દહીં લીધું છે અને તેને આપણે ફેટી લઈએ અને આને કઈ રીતે વાપરવાનું છે તે આગળ આપણે જોઈશું. અત્યારે આને એક બાજુ મૂકી દઈએ. હવે બનાવી લઈએ આ બંને ટેસ્ટી શાક.
હવે આ જે બટેટા હતા તેમાંથી એક બટેટું આપણે પરોઠામાં ઉમેર્યું છે. હવે આ બીજા બટેટાનું આપણે શાક બનાવવાના છીએ. આ એક બટેટું મીડિયમ સાઇઝનું આપણે કાઢી લઈશું આમાંથી, અને શેના માટે એ પછી આગળ હું તમને કહીશ. આ બટેટાને આપણે સમારી લઈશું. હવે આપણે આ બટેટા સુધારી લીધા છે શાક માટે અને આ બે બટેટા એમ જ રાખ્યા છે. હવે આપણે શાક વઘારી લઈએ.
હવે શાક વઘારવા માટે લગભગ 3 ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. પણ શાક વઘારીએ તેની પહેલાં હજી એક તૈયારી આપણે કરવાની છે રાયતા માટેની. તો આપણે જે એક બટેટું અલગ રાખેલું તેને મીડિયમ પીસમાં કટ કરી લઈશું અને આ બટેટાને આપણે તળી લેવાના છે. હવે આ બટેટા ઉપર એક સોનેરી કોટિંગ આવી જાય ને ત્યાં સુધી આપણે આને તળવાના છે. અને જો હજી સુધી તમે આ રીતે કોઈ દિવસ રાયતું ન ટ્રાય કર્યું હોય ને તો જરૂરથી કરજો, આ ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજની આ ફરાળી રેસિપીઝ એવી છે કે તમે એક જ તૈયારીમાં આ બધી જ રેસીપી બનાવી શકશો. એટલે ખાલી બટેટા બાફવાના અને એમાંથી આ બધી જ આઈટમ તૈયાર થઈ જશે. તો બટેટા હવે તળાઈ ગયા છે તો કાઢી લઈશું. બટેટા કાઢ્યા પછી જો આમાં વધારે તેલની જરૂર લાગે તો થોડુંક તમે ઉમેરી શકો છો. મેં આમાં 1 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે.
હવે આ તેલ ગરમ જ છે, તેમાં અડધી ચમચી જીરું ઉમેરીશું અને સાથે જ આ ક્રશ કરેલા સિંગદાણા છે. જો તમારે તેને શેકીને ક્રશ કરવા હોય તો તેમ પણ કરી શકો છો, પણ અત્યારે હું આ તેલમાં જ નાખીને થોડી વાર એને સાંતળી લઈશ એટલે તે કાચા નહીં રહે, થોડા શેકાઈ જશે. તો તમે જુઓ, આ ડબ્બાનું જે નીચેનું તેલ હોય ને છેલ્લું એ જ છે, એટલે આમાં થોડુંક આ ફીણ થઈ રહ્યા છે. સિંગદાણા શેકાઈ ગયા છે. આમાં એક નાનું ટમેટું ઉમેરી દઈશું, સાથે જ બે લીલા મરચાં અને લીમડાના પાન ઉમેરીશું. અને આને સાંતળી લઈશું. હવે આપણે જે બટેટા બે આખા રાખેલા તેને મેશ કરીને ઉમેરશું, જેથી કરીને એકદમ જ સરસ ગ્રેવી મળે ઘાટી. અને સાથે જ આ બટેટા જે કટ કરીને રાખ્યા છે તે પણ ઉમેરી દઈશું.
અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમને જો આદુનો સ્વાદ ભાવતો હોય તો આમાં આદુ પણ ઉમેરી શકો છો. હવે આમાં બધા આપણે મસાલા કરી લઈએ. સૌથી પહેલા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. શાકને થોડુંક ગળચટ્ટું બનાવવા માટે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. સાથે જ અડધી ચમચી હળદર, 1 ચમચી કશ્મીરી લાલ મરચું, આ બધું એડ કરી અને બધું મિક્સ કરીશું.
હવે આમાં અડધા લીંબુનો રસ નીચવી દઈશું અને પછી આપણે આને મિક્સ કરી લઈશું. હવે આજે આપણે આ એક જ શાકમાંથી બે અલગ જ પ્રકારના શાક બનાવવાના છીએ અને તે પણ બંનેના સ્વાદ તદ્દન અલગ જ હશે. અને જે બીજું આપણે શાક બનાવવાના છીએ ને એ તો એકદમ જ ટેસ્ટી બને છે. તો હવે આ ચટપટી સૂકી ભાજી તૈયાર છે, તો આમાંથી હું અડધું શાક કાઢી લઈશ અને પછી બીજા શાકમાં શું ટ્વિસ્ટ લાવવાનો છે એ હું તમને કહીશ. સાચું કહું ને તો મારા ઘરમાં તો મારા બંને બાળકો સૂકી ભાજીના તો ફેન જ છે. કોઈ પણ રીતે અલગ અલગ રીતે હું સૂકી ભાજી બનાવું ને તો એમને ખૂબ જ ભાવે છે. અને એકદમ જ અલગ ફ્લેવરની ફરાળી સૂકી ભાજીની રેસીપી પણ મેં શેર કરી છે, તેનું લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે પણ તમે જરૂરથી ચેક કરજો.
હવે આપણે જે આ દહીં ફેટીને રાખેલું હતું તેમાંથી આમાં લગભગ 2 ચમચા જેટલું દહીં આમાં નાખીશું. આપણે આજે આ શાકમાં દહીં નાખીને બનાવવાના છીએ અને ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું, જેથી કરીને દહીં ફાટે નહીં. હવે આમાં આપણે થોડુંક પાણી ઉમેરીશું. હવે તમારે આમાં જેટલો રસો જોતો હોય તે પ્રમાણે પાણી આમાં ઉમેરી શકો છો. અને હવે આ બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈએ અને 1 કે 1.5 મિનિટ માટે આને સરસ રીતે કૂક થવા દઈએ, જેથી કરીને આ બધું સરસ મિક્સ થઈ જાય. હવે એકાદ મિનિટ થઈ ગઈ છે.
અને આ ટેસ્ટી શાક તૈયાર છે. આ શાક એટલું બધું ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો તો વ્રત ઉપવાસ વગર પણ તમે આને જરૂરથી બનાવવાના જ છો. હવે એકદમ જ યુનિક અને ટેસ્ટી રાયતું બનાવી લઈએ.
આપણે જે રાયતા માટે દહીં રાખેલું તે આ છે. આમાંથી આપણે થોડુંક શાકમાં ઉમેર્યું. હવે આમાં થોડુંક પાણી ઉમેરીશું, જેથી આની કન્સિસ્ટન્સી થોડીક પ્રોપર થાય. આ બહુ જ ઘાટું છે. હવે આ જે બટેટા આપણે તળીને રાખેલા તે ઉમેરી દઈશું.
સાથે જ મેં અહીંયા થોડી કાકડીને આવી રીતે નાના પીસમાં કટ કરી છે. જો તમે ફરાળમાં કાકડી ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો કાળા મરીનો પાવડર, અડધી ચમચી તલ ઉમેરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. આ રાયતું આમ તો ઉપવાસમાં તો ખાઈ શકાય, પણ એમનેમ પણ તમે ખાશો ને તો પણ થેપલા, પૂરી, પરોઠા બધા સાથે ખૂબ જ સરસ લાગે છે.
તો બધી વસ્તુઓ તૈયાર થઈ ગઈ છે, તો હવે પરોઠા પણ બનાવી જ લઈએ.
હવે લોટને રાખીએ 15 મિનિટ થઈ ગઈ છે અને તે સરસ રીતે સેટ થઈ ગયો છે. તો આને એક વખત આ રીતે સરસ મસળી લઈએ અને સ્મૂધ કરી લઈએ. આમાંથી જે સાઈઝના આપણે પરોઠા કરવા હોય તે સાઈઝના આપણે આમાં લુવા બનાવી લઈએ.
તો 1 કપ લોટમાંથી 5 મીડિયમ સાઇઝના પરોઠા તૈયાર થશે. હવે આપણે પરોઠાને વણી લઈએ. લુવાને થોડુંક આપણે લોટથી કોટ કરી લઈશું અને પછી આપણે ધીમે ધીમે આ રીતે ફેરવતા જઈ અને પરોઠું વણી લેવાનું છે. હવે વણતી વખતે ઘણી વખત આ પરોઠા ફાટી જતા હોય છે અને જો આ રીતે તમને ગોળ ગોળ પરોઠા ફેરવતા ન ફાવે તો તમારે પાટલીને ફેરવતી જવી. હવે વચ્ચે એવું લાગે તો થોડોક લોટ તમે આ રીતે નાખી શકો છો અને પછી આને આપણે મીડિયમ સાઇઝનું વણી લઈશું અને થિકનેસ આપણે જે પરોઠાની રાખતા હોય તેટલી જ રાખીશું. તો આને વણશું તો આની કિનારીઓ આ રીતે એકદમ પ્રોપર નહીં હોય, થોડી થોડી ફાટશે, તો આ એવી જ રહેશે. તમે હાથેથી આવી રીતે તેને બરાબર પણ કરી શકો છો. હવે આને શેકી લઈએ.
લોઢી સરસ ગરમ થઈ ગઈ છે. પરોઠાને તેની ઉપર આપણે મૂકી દઈશું. થોડું તેલ આપણે ચારે તરફ લગાવી દઈશું અને હવે આને બીજી બાજુ પણ શેકી લઈશું. તમારે આને બહુ વધારે પડતા નથી શેકવાના, નહીંતર તે ચવડ થઈ જશે. તમારે જો સોફ્ટ પરોઠા જોતા હોય તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેને શેકી લેવા. જો ફ્લેમ લો હશે બહુ જ તો તે કડક અને ચવડ થઈ જશે.
તો હવે આ પરોઠું તૈયાર છે અને આવી જ રીતે આપણે બધા જ પરોઠા તૈયાર કરી લઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં ભરપેટ ખાવું હોય અને ફૂલ ભાણું બનાવવું હોય તો આ થાળી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસિપી જો પસંદ આવી હોય તો તેને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. સૌને જય શ્રી કૃષ્ણ. મળીએ ફરી નવી રેસિપી સાથે.